મિત્રો,
પાણી બોણી ભરાઈ.
સવાર થઈ ગયું છે અને હવે ચા નાસ્તો કરવા માટે બેઠા છીએ.
લો.
જો, આ ચા, ચવાણું અને પરોઠા. આ જાનુભાઈ રમે છે સવાર સવારમાં. અમારા ઘરેથી એમને રમાડી રહ્યા છે. મિત્રો, હવે આપણે નાહી લીધું છે સવાર સવારમાં. એને કપડાં પહેરી રહ્યા છે. ધ્યાન, કપડાં પહેરે તું?
બે બે જણ તો કપડાં પહેરાવા વાળા.
હા, ધ્યાન કપડાં પહેરે. અને જો છે કે નહીં, જાનવી છે કે નહીં? જો જાનુ, કપડાં પહેર્યા તે?
અને આખી રાત કહેવાય.
તો જાનુ રમે છે. ઇયરબડ્સથી નવા લેપટોપમાં લાવ્યા હતા, સાથે આવ્યા હતા ઇયરબડ્સ.
મારે એમાં
શું બનાવો?
ગોઠમડાનું શાક.
હમ
ગોઠમડાનું શાક.
ગોઠમડાનું શાક કેવું બને? ગોઠમડાનું શાક મેં તો ખાધું નહીં.
મસ્ત બને, હું બનાવું એકવાર, મજા આવે.
હા, મજા આવે. અને બીજું શું બનાવ્યું સબ્જી એમ?
દેખાતી ના તમે દારૂ હે.
ગવારનું શાક.
આ દારૂ હેડે.
તો આપણી ચેનલને કોઈ
મારા ઘરમાં ગવાર વધારે બને.
દેખો ઓન દેખાડજો નાનું આ દેખી જાનુડાને દેખાડજો, આ નાનું દેખાડજો,
આવો સપોર્ટ કરતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો
હમ
પેલા નાનું દેખાડજો.
અને આગળ તમારા ભાઈબંધોને મોકલતા રહો, એટલે લાઈક કમેન્ટ બધું આવે.
જાનુ તું વિડીયો
અને અમારા વિડીયો સારા લાગતા હોય અને શું કરવા જેવું હોય એમને કહેતા રહો.
કોમેન્ટ જરૂર કરજો તમે,
આ દેખો, આ
હા,
જેથી કરીને અમને ખબર પડે.
પ્રોત્સાહન મળે આગળ અમારે શું કરવાનું, શું નહીં કરવાનું એ બધું.
બરાબર? તમારે શું કેવું? હમ
હા, બને.
બાબુ કીધું કાલ મારે કહેવાનું.
હા,
હાલ બાપુ કીધું કાલ મારે કહેવાનું.
આ બાપુ તો છોકરા પીપી કરી.
ઓકે. એ જાનુ, અલા જાનુ, તું કયો પેસી ગયો છે? અંચા નીચે આવતો રે, આવતો રે બેટા.
હવે આપણા બ્લોગમાં બધા ભેગા ભેગા ખાવા.
જો બેઠો જાનુ, જો. ઓ ઓ.
તો હવે નવા આવી ગયા બર્ડ્સ, તો હવે હું ચેક કરીને જોઉં કે બર્ડ્સ ચાલુ કે ખરાબ એ જોઉં.
નહીં.
અને કે મને ગમતા જ તા વ્હાઈટ તો વ્હાઈટ જ.
અને મને પહેલા બ્લેક હતા, પણ એ મને નતા ગમતા ને હવે વ્હાઈટ આયા એ મને ગમી, એટલે આ તો રાખવા જ પડશે.
બંધ હશે તોય.
હા.
માનને લેવા માટે હવે હું જમી અને પાલનપુર નીકળું છું. આજે માનની રિક્ષા લાવવા માટે નથી ના હોવાથી મારે લેવા જવું પડશે.
તો હું જમી લઉં, જમી અને નીકળું.
કડવું લાગે.
હે, ગોઠમડાનું શાકને શું થયું?
ગોડેવડું ચાખ્યા વગર સમારતા હતા ને બાપુબેન, તે પછી મેં બાબુબેન કી લે ચાખજો, મેં ચાખ્યું તે કડવું ઝેર નીકળ્યું.
બે ખાલી મીઠા હતા, બે નું શું બનાવીએ?
એટલે પછી મૂકી દીધું. હવે ગવાનું જ શાક ખાવું પડશે.
તો હવે શેનું શાક બને? એમ,
જો ગોઠમણા તો પાછળ જ પડે.
બરાબર. જો દોસ્તો, ગોઠમડા સમારતા હતા ને અંદરથી એક બે ગોઠમડા કડવા નીકળ્યા. તો અને હવે સબ્જી બને નહીં. પહેલી વાર ખાવી હતી, પણ હવે કડવા નીકળ્યા એટલે હવે નસીબમાં નથી. તો લાવ રોટલી અને ગ્વારનું શાક આપી દો, હું માનને લેવા જઉં. જમવા બેસી ગયા છે હું, બબુ, જાનવી.
નહીં, અમરમાં ક્યાં છે તે આલસો બધા કોને કોને આલવું?
જાનવી છે કે નહીં? જો
પોકી રે ગોબન બે છે.
બહુ શેનું શાક છે?
લે
મસ્ત.
પણ શેનું છે?
શાનું શાક હે?
કે બાપડી બનાવી દે તો કોઈ આલવાનું ના હોય.
ગવાનું. હા, બબુબેનના ડીશમાં બતાવો.
મારો ગ્લાસ પછી નથી આલે એવું.
ગુવાનું મસ્ત શાક બનાવ્યું. કેવું મસ્ત બન્યું છે ને?
બાપડું તો પી હારું થયું.
ઓકે, મંજુમાએ સારું બનાવ્યું. બરાબર. નમસ્કાર મિત્રો,
એ હોગી હોગી દેખ બોલવાની એકદમ એવું ના ઉતર.
આપણે માનને લઈને ઘરે આવી ગયા છીએ. માનને ઉપવાસ છે અને જો કામ બામ પૂરું કરીને આરામ કરી રહ્યા છે જૂનાગઢમાં. બહુ થાકી ગયા લાગે. અને જો જાનવી છે કે નહીં? ના, 4 વાગી ગયા છે. ચા નાસ્તાની વ્યવસ્થા થઈ ગઈ છે
મને બગા ખાતી મત લેજો.
અને જાનવી બગાસા ખાય છે કે નહીં?
નહીં.
જો કમલેશભાઈ આવી ગયા છે અમારા ઘરે. શું બનાવ્યું? કાલ જવાનું? સોમવારે શું હે? નીટનું એક્ઝામ કેટલા માર્ક્સની? કેટલા માર્ક્સની? મુકેશભાઈના ઘરે તરફ જઈએ. મુકેશભાઈ કોઈક બૂટ અને ચપ્પલ લાવે છે પાલનપુરથી, એ આપણે જોઈએ. કાલે અમદાવાદ પપ્પાને દવાખાને બતાવવા જવા માટે ગાડી લાવી દીધી છે મુકેશભાઈ. સવારે 8-1 વાગે નીકળીશું. જો આ કૌશિકભાઈનું, રાજભાઈનું ઘર અને આ મુકેશભાઈનું ઘર. જોઈએ કેવા બૂટ ને કેવા ચપ્પલ લાવે છે. ઓ બાબુ ટીવી જોવે છે કમલેશભાઈના ઘરમાં.
અમે તને નહીં ખબર પડે કે મંજુપુર જવાના પાલનપુર તો ગમે મંજુપુર અંગાજ મંગાવી દઉં.
બાબુ શું કરે તું?
બાપુ ટીવી થી ઊંચી આવતી ને મારે આખો તને અંગાજ કાર્ટૂન જોવું પડે.
ટીવી જો.
હગી બગી હની
જો આ
એ હની બની છે, એ હની બની અંગાત અંગાત જોવું બોલો.
કમલેશભાઈને આપણે બૂટ જોવા આવ્યા હતા.
હે ને અભય કમલેશ, તમે નહીં પેલું થાય.
બહુ મસ્ત બૂટ લાવ્યા હા, મધુમાં.
મંજુ જવા દે, મંજુ અંગાત હું મંગાઈ દે.
સાડી જોવા આવ્યા, સાડી જોઈ લે.
કોને બધું કરાવવાનું.
ભાવેશભાઈના લગ્નની તૈયારી ચાલુ છે એટલે દરેક દિવસે નવી નવી આઈટમો ઘરમાં આવી રહી છે.
બાકીનો કોલ લે. મંજુ પણ ચાલે જવાનું છે પાલનપુર.
હા, નમસ્કાર મિત્રો, સાંજ થવા આવી છે
આવો કલર. હા, દોડતી ચપ્પલ.
અને હાલે ગોદામની સફાઈ કરી અને ભંગાર બધું બહાર કાઢ્યું છે.
એ મને છે એટલે મારે થોડી સરસ કરી આલજે બકા.
કમલેશભાઈ અને માન પાલનપુર જઈને આવ્યા છે.
હા કમલેશ.
અમારી સાથે અમારા
જય માતાજી મિત્રો, રાણા ફેમિલી બ્લોગને સબસ્ક્રાઇબ કરો અને અમારી રાજા ખોડલ કોમેડીને પણ સબસ્ક્રાઇબ કરો, બહુ સપોર્ટ કરો.
અમારી સાથે અમારા ગામના એવા કૈલાસભાઈ અને નીતિનભાઈ બંનેની કોમેડી ચેનલ ચાલુ છે, તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો.
રાજા ખોડલ કોમેડી યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો.
એમની યુટ્યુબ ચેનલ છે રાજા ખોડલ, બહુ સરસ વિડીયો બનાવે છે, તો તમે એમને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, બ્લેક આઇકન બટન પર દબાવજો.
અને હરેશભાઈની રાણા ફેમિલી બ્લોગને પણ સપોર્ટ કરજો.
અને અમારી ચેનલને પણ તમે સપોર્ટ કરજો, ફોલો કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરીને કોઈ સુધારા વધારા કરવાના હોય તો
દુકાનથી લાયા એટલે મારે
આ ચેનલ રાજા ખોડલ.
મને ખ્યાલ આવે. જય માતાજી.
તો મિત્રો, હું અને હરેશભાઈ હવે જ્યાંથી ઓર્ડર લેવા રવાના થઈ ગયા છીએ અને હવે દિવાળીમાં જેટલા પૈસા વાપર્યા એટલા હવે ફરી મંડપમાંથી ભેગા કરવા પડશે. અને અમે અને આ મારો ભાઈબંધ અને આ હરેશભાઈ બાઇક ચલાવી રહ્યા છીએ.
જય માતાજી મિત્રો.
હરેશભાઈ, જય માતાજી કહી દો.
જય માતાજી મિત્રો.
અને આ અમારું ચિત્રાણીનું નાળું છે અને આ બાઇક ચાલી રહી છે. જ્યાંથી તરફ રવાના થઈ ગયા છીએ અને બ્લોગમાં બન્યા રહો, તમને બતાવીશું ક્યાં ક્યાં જશું અને ઓર્ડરનું બધી વિગતે. Thank you. ચિત્રાસણી ગામમાં આવી ગયા છીએ અને સાંજનો સમય છે અને બહુ ટ્રાફિક જોવા મળી રહી છે, આજુબાજુ દુકાનો અને ચિત્રાણી પણ હવે તો પાલનપુર જેવું શહેર બની ગયું છે. અને આ હરેશભાઈ બાઇક ચલાવી રહ્યા છીએ. હરેશભાઈ, કોઈક બોલો બ્લોગમાં પારી.
ચિત્રાસણી પણ એક નાનું મોટું કસ્બા જેવું બની ગયું છે. અહીંયા દરેક વસ્તુ પણ ઉપલબ્ધ મળે છે. અને અમે હવે ચિત્રાસણી કે હાઈવે પર ચડીશું થોડી વારમાં. તમારી વાત કરવી છે, પણ હવે શું કે ડ્રાઈવ કરીએ છીએ એટલે તકલીફ થઈ શકે છે.
હરેશભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને ખાડા પણ છે એટલે કોઈ વાત બ્લોગમાં થઈ શકતી નથી તમારાથી. આગળ જઈને હરેશભાઈ બે શબ્દો તમને બ્લોગમાં કહેશી, ત્યાં સુધી બ્લોગમાં બની રહો અને થોડી વારમાં હાઈવે પર ચડી જઈશું. તો ચિત્રાણીના બહાર નીકળી ગયા છીએ અને આ આવી રીતે ગાવડા આવી જાય તે માટે કોઈ વાત તમારાથી હરેશભાઈ નહીં કરી હાલ.
અચાનક ગાવડા આવી જાય ને આપણું ધ્યાન વાતમાં હોય તો ખોટા બાઇક પર
કોઈ અકસ્માત થઈ જાય,
અકસ્માત સર્જાઈ શકે તે માટે.
નમસ્કાર મિત્રો, ફાઇનલી અમે જ્યાંથીમાં ઓર્ડર લઈને આવી ગયા છે, ઘરે પહોંચી ગયા અને હવે જમવા બેસીએ છીએ. સેવ ટામેટાનું શાક, દૂધીનું શાક, સાથે ગોળ, રોટલી. હવે જમી લઈએ આપણે. તમે બધા જમ્યું? તમે બધા જમી લીધું? મમ્મી તે ખાધું? હા, તે ખાવા ખાધું?
નવ.
હમ. પપ્પાએ
હા.
ખાધું?
હા, દૂધીનું શાક.
બરાબર. તો હવે જમી લઈએ.
અમે ખાધું દૂધીનું શાક.